નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. હું છું દીક્ષિતા. નજર કરી મહત્વપૂર્ણ સમાચાર તરફ તો જેટ એરવેઝની ફ્લાઇટ રદ થતા પ્રવાસે ગયેલા 22 વિદ્યાર્થીઓ ન્યુઝીલેન્ડના ઓકલેન્ડમાં ફસાયા છે. ઓકલેન્ડમાં ફસાયેલા વિદ્યાર્થીઓમાં વડોદરાનો એક વિદ્યાર્થી રોનક સોલંકી પણ ફસાયો છે, જેમાં સ્થાનિક પ્રશાસન દ્વારા કોઈ સહકાર ન મળતા પરિવાર ચિંતિત બન્યો છે. તો જેટ એરવેઝના અધિકારીઓએ પણ હાથ અદ્ધર કરી લીધા છે. ફસાયેલા વિદ્યાર્થીઓ જો કોઈ અન્ય એરલાઇન્સની ટિકિટ લે તો વિદ્યાર્થીઓને 75,000નો બોજો પડે એમ છે. તો જેટ એરવેઝની ફ્લાઇટ રદ થતા વિદ્યાર્થીઓ હવે મુશ્કેલીમાં ફસાયા છે. પ્રવાસે ગયેલા 22 વિદ્યાર્થી ઓકલેન્ડમાં અટવાયા છે. વડોદરાનો વિદ્યાર્થી રોનક સોલંકી પણ તેમાં ફસાયો છે. તો જેટ એરવેઝના અધિકારીઓએ પણ હાથ અદ્ધર કરી લીધા છે. ફસાયેલા વિદ્યાર્થીઓ જો કોઈ અન્ય એરલાઇન્સની ટિકિટ લે તો વિદ્યાર્થીઓને 75,000નો બોજો પડી શકે છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા રવિ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, જેટવેઝની જે પરિસ્થિતિ છે આપણે સૌ તેને જાણીએ છીએ, પરંતુ હાલ સમાચાર મળી રહ્યા છે વિદ્યાર્થીઓ છે કે જે ન્યુઝીલેન્ડમાં ફસાઈ ગયા છે, ત્યાં વડોદરાનો પણ એક વિદ્યાર્થી છે. પરિવારજનો શું કહી રહ્યા છે, તેમણે આ અંગે કોઈને મદદ માટે ગુહાર કરી છે કે કેમ?
બિલકુલ દીક્ષિતા, વાત કરીએ તો જે વડોદરાનો એક વિદ્યાર્થી છે રોનક સોલંકી, તે મહારાષ્ટ્રમાં અભ્યાસ કરે છે યુનિવર્સિટીમાં અને મહારાષ્ટ્રના મળીને અને વડોદરાના મળીને કુલ 22 જેટલા વિદ્યાર્થીઓ ન્યુઝીલેન્ડના ઓકલેન્ડ પ્રવાસે ફરવા ગયા હતા. ત્યાં તેમને જેટ એરવેઝની તેમની ફ્લાઇટ જવાની હતી અને રિટર્ન પણ જેટ એરવેઝની ફ્લાઇટમાં તેઓ આવવાના હતા, પરંતુ જેટ એરવેઝની ફ્લાઇટો રદ થઈ જવાના કારણે વિદ્યાર્થીઓ તમામ લોકો ત્યાં અટવાઈ ગયા છે. જે વિદ્યાર્થીઓના વાલીઓએ Jet Airways પ્રશાસન સાથે, સ્થાનિક પ્રશાસન સાથે વાતચીત કરી છે. જેટ એરવેઝના તમામ અધિકારીઓ હાથ અદ્ધર કરી દીધા છે અને કહ્યું છે કે અમારી ફ્લાઇટો બંધ થઈ ગઈ છે, જેના કારણે અમે ફરી વખત જે વિદ્યાર્થીઓ ગયા છે તેમને પાછા ઇન્ડિયામાં નથી લાવી શક્યા. ત્યારે ચોક્કસ વાલીઓને બીજી ફ્લાઇટ પર મદાર રાખવો પડશે અને તેના કારણે ફ્લાઇટ જ્યારે હશે ત્યારે વિદ્યાર્થીઓ પાછા આવી શકશે. કહેવામાં આવી રહ્યું છે કે એરલાઇન્સની ટિકિટ 75,000નો બોજો વાલીઓના માથા પર આવી શકે છે અને રોજના 15,000થી 1 લાખ સુધીનો જે તેમનો જે ખર્ચ છે તે તેમને ભોગવવાનો વારો આવી શકે છે. આમ જેટ એરવેઝની ફ્લાઇટ બંધ થવાના કારણે વિદ્યાર્થીઓ જે અટવાયા છે અને વાલીઓ અહીંયા ચિંતિત બન્યા છે. ખાસ કરીને સ્થાનિક પ્રશાસન, મહારાષ્ટ્રના મુખ્યમંત્રીની વિદ્યાર્થીઓના પરિવારોએ રજૂઆત કરી છે, ત્યારે કયા પ્રકારનો પ્રત્યુત્તર તેમને મળે છે અને વિદ્યાર્થીઓ કેવી રીતના પાછા ફરે છે તે હવે જોવું રહ્યું. જી દીક્ષિતા.
રવિ, જેટ એરવેઝના જે અધિકારીઓ છે તેમણે હાથ ઊંચા કરી લીધા છે. હવે શું ઓપ્શન્સ પરિવારજનો પાસે રહી શકે? તે લોકો ટિકિટના પૈસા રિટર્ન મળશે કે કેમ?
બિલકુલ દીક્ષિતા, રિટર્ન પૈસા ફરી વખત માંગ્યા છે વાલીઓએ જેટ એરવેઝના અધિકારીઓ પાસેથી, પરંતુ જેટ એરવેઝના અધિકારીઓએ પૈસા આપવાની ના પાડી દીધી હોવાની પણ માહિતી વાલીઓ તરફથી મળી રહી છે. વાલીઓ કહી રહ્યા છે કે જેટ એરવેઝના અધિકારીઓએ રીતસરના હાથ અધર કરી દીધા છે અને ફ્લાઇટ રદ થઈ ગયા હોવાના તેઓ બહાના બતાવી રહ્યા છે. તેના કારણે હવે વિદ્યાર્થીઓને બીજી ફ્લાઇટ કરવી પડશે, તેના વધારાના રૂપિયા તેમને ચૂકવવા પડશે અને વધારે રૂપિયા ચૂકવ્યા બાદ તેઓ ફરી વખત ભારત પાછા ફરી શકશે. આમ કહી શકાય કે જે 22 વિદ્યાર્થીઓ ગયા હતા તેમાં એક વડોદરાનો રોનક સોલંકી નામનો વિદ્યાર્થી હતો.
તેને ચોક્કસથી ત્યાં મુશ્કેલી થઈ રહી છે. તમામ વિદ્યાર્થીઓ ત્યાં રોકાયા છે, ત્યાંના રોકાવાનો ખર્ચ પણ તેમને માથે પડી રહ્યો છે. સાથે સાથે ફ્લાઇટની જે વધારાની ટિકિટ છે તે પણ હવે તેમના પરિવારને અને વિદ્યાર્થીઓને માથે પડવાની છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ. પ્રવાસે ગયેલા 22 વિદ્યાર્થીઓ ઓકલેન્ડમાં અટવાઈ ગયા છે. વડોદરાનો વિદ્યાર્થી રોનક સોલંકી પણ ફસાયો છે.